બોલીએ સતગુરુ શ્રી વાલજીરામ સાહેબનો જય. સમજ્યા સમજ્યા સૌ કોઈ કહે, પણ સમજણ સમજણમાં છે બહુ ફેર. કહે રતારામ સાચું તો એ નર સમજ્યા, જેના મનમાં ના હોય પ્રીતિ કે વેર. જો સદગુરુની સમજણ ખરેખર આપણને લાગી હોય તો જેમ સંતોના મનની અંદર કોઈ પણ પ્રકારનો વેર ભાવ દ્વેષ હતો નહીં, એમ આપણા મનમાં પણ કોઈ પણ પ્રકારનો વેર ભાવ રહે નહીં. પણ જ્યાં સુધી જો આપણા મનની અંદર કોઈના પ્રત્યે કોઈ પણ પ્રકારનો વેરભાવ, ખેદ, ઈર્ષા, નિંદા જેવા કોઈ પણ અવગુણ હોય તો આપણે ખરેખર સંતની વાતને સમજ્યા નથી. કારણ કે મહાપુરુષો, સંત પુરુષો જે વાતને સમજ્યા છે એ કઈ રીતે સમજ્યા છે અને કઈ રીતે સમજ્યા પછી એમનામાં આ વેરભાવ રહ્યા નથી, એમનામાં દ્વેષ રહ્યા નથી, એમનામાં કોઈ ઈર્ષા રહી નથી. કારણ કે એ એવું સમજ્યા છે કે મારો આ દેહ પંચભૂતનો છે, એટલે પંચતત્વનો છે. એવી જ રીતે આ પૃથ્વી પર જેટલા જીવો જીવી રહ્યા છે એ બધાયનો શરીર, એ બધાયના દેહ પંચતત્વના જ છે. એટલે દેહથી આપણે બધા સરખા છીએ. એમના જે દેહ પંચતત્વના છે, આપણા પણ દેહ પંચતત્વના છે. પછી ત્યાંથી આગળ ચાલીએ તો એમની અંદર જે જીવાત્મા રમી રહ્યો છે એ જ જીવાત્મા આપણી અંદર પણ રમી રહ્યો છે. એમનામાં એટલે કે સર્વમાં જે મન ભ્રમણ કરી રહ્યું છે, એ જ મન આપણામાં પણ ભ્રમણ કરી રહ્યું છે. એમનામાં જે બુદ્ધિ, જે ચિત્ત, જે અહંકાર કાર્યશીલ છે, એ જ મન, બુદ્ધિ, ચિત્ત આપણામાં છે. એટલે જેટલી ગણતરી કરીએ આપણે એ બધું જ બધામાં એક સરખું, એક રજભાર ઓછું નહીં, એક રજભાર મોટું નહીં. કીડી હોય તો એમાંય સમાન ભાવ છે અને હાથી હોય તો એમાંય સરખું જ છે. એટલે એ પરમાત્માએ બધું જ સરખું મૂક્યું છે. પણ તે છતાં આપણે ઊંચું, નીચું, જાડું, પાતળું, આઘું, પાછું જે કંઈ જોઈએ છે એ આપણી પોતાની જ ખામી છે. એટલે આપણે આપણી ખામી આપણે કાઢવાની છે. જ્યારે આપણે આપણી ખામી કાઢીશું ત્યારે આપણું સમાન ભાવ આવી જશે. નહીં કોઈના ઉપર વેરભાવ હોય, નહીં કોઈના ઉપર પ્રીતિ હોય, ન પ્રીતિ ન વેર, કોઈના ઉપર પ્રેમ નહીં, કોઈના ઉપર વેરય નહીં. સમાન ભાવ આવી જાય, એક સરખો ભાવ આવી જાય. અને એ જે ભાવ છે એ સંતોનો ભાવ છે. સંતો એવા ભાવમાં હતા અને આપણે પણ એ ભાવમાં જવાનું છે. આપણા ઉપર ગુરુની કૃપા થઈ હોય અને એ કૃપાને આપણે સમજ્યા હોય તો પરિવર્તન આપણે જ આપણામાં કરવાનું છે. અને આપણામાં જ્યારે એ પરિવર્તન થઈ જાય છે ત્યારે આપણે એ સંતની રાહ સમજ્યા કહેવાય અને સંતની રાહે આપણે હાલ્યા કહેવાય. પણ જ્યાં સુધી એ સમજણ આપણામાં ન આવે, સદગુરુએ તો સમજાવી દીધા અને સદગુરુએ તો કીધું કે મન તું અળગું ક્યાં અથડાય, આમાં બીજો નથી બોલતો. હે મન તું જાગીને જો, તારા રૂપને ખોળી જોતામાં તું જ ખોવાય, આમાં બીજો નથી બોલતો. એ જે સમાનતામાં આપણે જવું હોય તો સર્વની અંદર જે રમી રહ્યો છે એ સદગુરુ આપણને સમજાવે છે. સર્વમાં જે બોલી રહ્યો છે એ સદગુરુ આપણને સમજાવે છે.
એટલે આપણે લખ ચોરાશીના તમામ જીવાત્માઓ પરમાત્માના અંશ છીએ અને પરમાત્માએ આપણને બધાને જે શરીર આપ્યા છે એ પંચભૂતના એક સરખા જ છે. એટલે સાહેબ કબીર પણ કહી ગયા છે કે કીડીમાં તું નાનો થઈ બેઠો, હાથીમાં છે મોટો તું, માવત બનીને માથે બેઠો, હાકન વાલો તું નો તું, કેસો ખેલ રચાયો મેરે દાતા, હું જ્યાં જોઉં ત્યાં તું નો તું, એસી ભૂલ દુનિયા કી અંદર અને સાબિત કરતા તું નો તું, કેસો ખેલ રચાયો મેરે દાતા, જ્યાં જોઉં ત્યાં તું નો તું. આવી સાહેબ કબીર જેવી દ્રષ્ટિ અને સાહેબ કબીર જેવી સમજણ આપણામાં જ્યારે આવી જશે ત્યારે આપણે પણ એ જ રાહ અને એ જ સમજ પ્રમાણે વર્તમાન કરતાં શીખી જઈશું. અને એ જ વર્તમાન સંતોનું હતું અને એ જ વર્તમાન આપણે લેવાનું છે. તો જ આપણું ને કોઈના ઉપર પ્રીતિ નહીં રહે, કોઈના ઉપર વેરય નહીં રહે, સમાન ભાવ આવી જશે. અને સમાન ભાવ એ જ સુખનું ઘર છે. બોલો સદગુરુ દેવનો જય.